નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરની વરાછા વિસ્તારની રણુજા ધામ સોસાયટીમાં સ્ટુડિયોમાં થઈ ચોરી. આજથી થોડા સમય પહેલા વરાછાની રણુજા ધામ સોસાયટીમાં આવેલા એક સ્ટુડિયોમાં ચોરીના ગુનાઓનું વિસ્ફોટક ઉદાહરણ સામે આવ્યું છે. ઘટનામાં ચોરોએ સ્ટુડિયોના પાછળની લોખંડની ગ્રીલ તોડી અંદર પ્રવેશ કર્યો અને સ્ટુડિયોમાંથી લગભગ એક પોઈન્ટ છન્નું લાખ રૂપિયાની ચોરી કરી. પ્રથમ માહિતી મુજબ, સ્ટુડિયો માલિક વહેલી સવારે પોતાની દુકાન પર પહોંચ્યા ત્યારે આ ચોરીનું માલુમ થયું. ચોરીમાં મુખ્યત્વે મહત્વપૂર્ણ કેમેરા, લેન્સ અને એક મોબાઈલની ઉઠામણી કરવામાં આવી છે. વહેલી સવારે જ્યારે માલિક સ્ટુડિયો પર આવીને અંદરનો દ્રશ્ય જોયો ત્યારે તેમણે તરત જ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અત્યાર સુધીમાં વરાછા પોલીસ મથકે આ મામલે તપાસ શરૂ કરી છે. પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈને ચોરોની શોધખોળ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ અવાંછિત વ્યક્તિની ધરપકડ કરવામાં આવી નથી. આ ચોરીની ઘટના સમયે લોકોમાં ઘણી ચિંતાઓ પ્રગટ થઈ છે અને તેમના ખ્યાલમાં આ પ્રકારની ઘટનામાં પોલીસ વિભાગ દ્વારા વધુ સઘન તપાસ અને સુરક્ષા વ્યવસ્થાઓની જરૂરિયાતો પર ભાર મૂક્યો છે. પોલીસ આ સવાલનો પીછો કરતી રહી છે અને પકડી પાડવામાં સફળ થવા માટે વિવિધ સૂચનાઓ અને પુરાવાઓ પર કામ કરી રહી છે.
ઘટના શું હતી?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રણુજા ધામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં અ, અ, જે સ્ટુડિયોને લગતા Canon R body camera, Sigma lens તેમજ Canon six D Mark two એ રીતના કેમેરાને લગતા સામાનની એક લાખ છન્નું હજાર રૂપિયાની ઘરફોડ ચોરી દાખલ થયેલી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, એક આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આરોપીનું નામ રાજ રઘુવીર કુશવાહ અને તે- તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. આમ સુરત વરાછા પોલીસને ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.